टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા દેશમાં ઘૂસણખોરોની વાત કરવામાં આવે ત્યારે તમે બે નામ અચૂક સાંભળતા હશો. એક છે બાંગ્લાદેશી અને બીજા રોહિંગ્યા ઘૂસણખોરો. આ રોહિંગ્યા મુસ્લિમ ઘૂસણખોરો કોણ છે એ તમારે સમજવું જરૂર પડે. યુએનએચઆરસી એટલે કે યુનાઇટેડ નેશન્સ હ્યુમન રાઇટ્સ કાઉન્સિલના ડેટા મુજબ ભારતમાં અત્યારે લગભગ ચૌદ હજાર રોહિંગ્યા મુસલમાનો છે. ગૃહ મંત્રાલયના અંદાજ મુજબ લગભગ પચાસ હજાર જેટલા રોહિંગ્યા મુસલમાનો ગેરકાયદે ભારતમાં રહે છે. હવે સવાલ એ છે કે આટલી મોટી સંખ્યામાં રોહિંગ્યા મુસલમાનો કેવી રીતે ભારતમાં ઘૂસી આવ્યા, તેઓ ક્યાંથી આવ્યા એ પણ સવાલ થાય. રોહિંગ્યા મુસલમાનો મૂળે મ્યાનમારના રખાઈન પ્રાંતના લોકો છે. રખાઈન પ્રાંત મ્યાનમારમાં ઉત્તર પશ્ચિમ ભાગમાં બાંગ્લાદેશની સરહદને અડીને આવેલો છે. આ લોકો માટે મુશ્કેલી એ હતી કે ત્યાંની સરકાર તેમને પોતાના નાગરિક માનતી જ નથી. આવા મુસલમાનોને નાગરિકતા પણ નથી આપવામાં આવતી. મ્યાનમાર માને છે કે આ લોકો બાંગ્લાદેશમાંથી આવીને વસ્યા છે. અહીં વસ્તી ગણતરીમાં પણ રોહિંગ્યાઓને સામેલ કરવામાં નથી આવતા. મ્યાનમારમાં બૌદ્ધ ધર્મના લોકોની બહુમતી છે. મ્યાનમારને ઓગણીસો અડતાલીસમાં આઝાદી મળી, બસ ત્યારથી જ બૌદ્ધ ધર્મના લોકો અને રોહિંગ્યા મુસલમાનો વચ્ચે લડાઈ ચાલી રહી છે. જેના પહેલાં મ્યાનમારમાં અંગ્રેજોનું રાજ હતું. મ્યાનમાર શા માટે રોહિંગ્યા મુસલમાનોને પોતાનું નાગરિક નથી માનતું એની કહાનીની શરૂઆત પણ અંગ્રેજોના સમયગાળાથી જ થઈ હતી. અઢારસો છવ્વીસમાં રખાઈન પ્રાંત પર અંગ્રેજોનું રાજ થઈ ગયું. આ પ્રાંતને અરાકાન પણ કહેવામાં આવે છે. અંગ્રેજોએ બાંગ્લાદેશમાંથી મુસ્લિમ મજૂરોને રખાઈનમાં લાવવાનું શરૂ કર્યું. ધીરે ધીરે રખાઈનમાં આવા બાંગ્લાદેશી મુસલમાનોની સંખ્યા વધતી ગઈ. આવા મુસલમાનોને અત્યારે દુનિયા રોહિંગ્યા મુસલમાનો તરીકે ઓળખે છે. મ્યાનમારમાં રોહિંગ્યા મુસલમાનોની સંખ્યા વધતી જ ગઈ એટલે ત્યાંના બૌદ્ધ ધર્મના લોકો ચિંતા કરવા લાગ્યા. એટલે ઓગણીસો બ્યાસીમાં મ્યાનમારના શાસકોએ એક કાયદો લાગુ કર્યો, જેના દ્વારા રોહિંગ્યા મુસલમાનોની નાગરિકતા રદ કરી દેવામાં આવી. ઓગણીસો બ્યાસી બાદથી રોહિંગ્યા મુસલમાનો મ્યાનમારના નાગરિક નથી, આમ છતાં તેમને મ્યાનમારમાં રહેવા દેવામાં આવ્યા હતા. એ પછી મ્યાનમારના શાસકોએ તેમને દેશમાંથી તગેડી મૂકવાનો નિર્ણય કર્યો. એનું કારણ હતું બે હજાર બારમાં થયેલા કોમી રમખાણો. રખાઈન પ્રાંતમાં થયેલા રમખાણોમાં લગભગ બસો લોકો માર્યા ગયા હતા. એક બૌદ્ધ મહિલા પર બળાત્કાર કરવામાં આવ્યો અને એના પછી તેની હત્યા કરી દેવામાં આવી. આ કેસમાં ત્રણ રોહિંગ્યા મુસલમાનો પર આરોપ મૂકવામાં આવ્યો હતો. એટલે જ બૌદ્ધ ધર્મના લોકો રોષે ભરાયા. આખરે એનું પરિણામ કોમી રમખાણો બન્યું.
હવે બૌદ્ધ ધર્મના લોકો અને રોહિંગ્યા મુસલમાનો વચ્ચે તોફાનો થતા રહ્યા. બસ ત્યારથી મ્યાનમાર સરકાર રોહિંગ્યા મુસલમાનોની દુશ્મન બની છે. રોહિંગ્યા મુસલમાનોને દેશ છોડવા માટે મજબૂર પણ કરી રહી છે. મ્યાનમારના સુરક્ષા દળો રોહિંગ્યા મુસલમાનોને તગડે મૂકે છે. કોઈ પણ દેશ આવા મુસલમાનોને નથી ઈચ્છતી. તેઓ જુદા જુદા દેશોમાં ભાગતા ફરે છે. તેઓ મ્યાનમારમાંથી બાંગ્લાદેશમાં અને ત્યાંથી ભારતમાં આવતા રહે છે. ભારત સિવાય થાઈલેન્ડમાં પણ રોહિંગ્યા મુસલમાનો રહે છે. બંગાળના કુચબિહાર, માલદા, અલીપુરદ્વાર, જલપાઈગુડી, દાર્જિલિંગ, ઉત્તર દિનાજપુર અને દક્ષિણ દિનાજપુર જિલ્લામાં રોહિંગ્યા મુસલમાનો બિંદાસ્ત રીતે રહે છે. પૂર્વોત્તર રાજ્યોમાંથી પણ તેઓ એન્ટર થાય છે. આ રોહિંગ્યા મુસલમાનો આસામના રૂટથી દિલ્હી કે મુંબઈ જવા માટે સિલિગુડી કોરિડોરનો ઉપયોગ કરે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સિલિગુડી અને એના આસપાસના વિસ્તારોમાં અનેક રોહિંગ્યાઓ ઝડપાયા છે. રોહિંગ્યા મુસલમાનો ભારતમાં આવીને જરૂરી દસ્તાવેજો પણ મેળવી લે છે. દરેક દસ્તાવેજની એક કિંમત હોય છે, જેમ કે રાશન કાર્ડ માટે દસ હજાર રૂપિયા, આધાર કાર્ડ માટે પચીસ હજાર રૂપિયા, જ્યારે પાસપોર્ટ માટે એક લાખ રૂપિયા આપવા પડે છે. સવાલ એ છે કે રોહિંગ્યા મુસલમાનો ભારતમાં રહે તો વાંધો શું છે? બે ટાઈપના લોકોને આવો સવાલ થઈ શકે છે. એક તો ભોળા લોકો અને બીજું એક્સ્ટ્રા સ્માર્ટ લોકો. હવે કેટલીક હકીકતોથી તમને પણ સમજાઈ જશે કે વાંધો આખરે શું છે. તમે પણ કહેશો કે આવા લોકોને તો તગેડી જ મૂકવા જોઈએ. કેટલીક વાત ગ્રાફિક્સથી સમજાવીશું. આ રોહિંગ્યા મુસલમાનો બિહાર અને ઉત્તર પ્રદેશની બોર્ડર થઈને નેપાળમાં જતા રહે છે. નેપાળમાં આવા લોકોને ઇસ્લામિક સંઘ નેપાળ જેવા જેહાદી સંગઠનો પાસેથી ફંડિંગ મળે છે. રૂપિયા મેળવીને આ લોકો ભારતની સરહદને અડીને આવેલી જગ્યાઓએ જમીન મેળવે છે, જ્યાંથી તેઓ જરૂર પડે ભારતમાં આવતા રહે છે. અહીં તેઓ ભારત વિરોધી ગતિવિધિઓ પણ કરે છે. રોહિંગ્યા મુસલમાનોના મામલે ત્રણ બાબત ચોંકાવનારી છે. સૌથી પહેલી તો પશ્ચિમ બંગાળ અને ઝારખંડ એમ બંને રાજ્યોની સરકારો રોહિંગ્યા મુસલમાનોને આવકારે છે. આ રાજ્ય સરકારો રોહિંગ્યાઓને વોટ બેંક તરીકે જુએ છે. બીજા રાજ્યો માટે આ રોહિંગ્યા મુસલમાનો માથાનો દુખાવો છે. દેશમાં નાગરિકતા સુધારા કાયદાના સમર્થનમાં નીકળેલી રેલીઓ પરના હુમલાઓમાં રોહિંગ્યાઓની સંડોવણી છે. એટલું જ નહીં, એ સિવાય હિંસાના અનેક મામલે તેમની સંડોવણી બહાર આવી છે. હવે બીજી બાબતની વાત કરીશું. ભારતમાં રોહિંગ્યા મુસલમાનો પીએફઆઈની સાથે પણ જોડાયેલા હોવાનું સામે આવ્યું છે. પીએફઆઈ એટલે કે પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા. આ એક આતંકવાદી સંગઠન છે. ઈડીએ આ સંગઠનની છપ્પન પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાની મૂલ્યની પાંત્રીસ મિલકતોને જપ્ત કરી છે. આ મિલકતો જુદા જુદા ટ્રસ્ટ, સંસ્થાઓ અને લોકોના નામે રજિસ્ટર્ડ છે. ઈડીએ સ્પષ્ટ વાત કરી છે કે પીએફઆઈ ભારતમાં ઇસ્લામિક મુવમેન્ટ માટે કામ કરે છે. ભૂતકાળમાં ઈડી, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી અને જુદા જુદા રાજ્યોની પોલીસે અહીં દરોડા પણ પાડ્યા હતા. આ દરોડામાં જપ્ત કરવામાં આવેલી સામગ્રી અને હથિયારોથી હથિયારોથી સ્પષ્ટ થતું હતું કે આ સંગઠન દેશની વિરુદ્ધ કાવતરા રચી રહ્યું છે.
જેના કારણે સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં કેન્દ્ર સરકારે એના પર પ્રતિબંધ મૂકી દીધો હતો. હવે રોહિંગ્યા મુસલમાનોની સાથે જોડાયેલી ત્રીજી બાબત ખૂબ જ ગંભીર છે, એ વિશે વાત કરીશું. આમ તો રોહિંગ્યા મુસલમાનો આખા દેશમાં ફેલાયા છે, પણ તેમની સૌથી વધારે સંખ્યા જમ્મુની આસપાસ છે. આ લોકો જમ્મુની ડેમોગ્રાફી બદલવાના કાવતરામાં જોડાયા છે. સિમ્પલ ભાષામાં કહીએ તો જમ્મુમાં હિન્દુઓની નોંધપાત્ર વસ્તી છે. આ વિસ્તારમાં હિન્દુઓની વસ્તીની ટકાવારી ઘટી જાય એવી તેમની કોશિશ છે. આવા રોહિંગ્યા મુસલમાનોને જમ્મુ કાશ્મીરમાં જેહાદી લોકો દ્વારા ખૂબ જ આર્થિક મદદ કરવામાં આવે છે. રોહિંગ્યા અને બાંગ્લાદેશી મુસલમાનો દેશની સુરક્ષા સામે ખૂબ જ મોટો ખતરો છે, એટલે જ ભારત સરકારે તેમની એક્ઝિટ માટે એક મોટો પ્લાન બનાવ્યો છે.